નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું અડાણિયા જયદેવ આપ સૌનું આપણા સૌના ડિજિટલ પ્લેટફોર્મ પર છે સ્વાગત કરું છું. તો ઘણા ટાઈમથી ભાઈ આપણે વિદ્યાર્થીઓ માટે છે એ મેથ્સ રીઝનિંગની બેચ ચાલુ કરવાના હતા, પણ એક તો મારા છે અંગત કારણો અને બીજું એ કે આપણું પ્લેટફોર્મ મિત્રો છે હજી સુધી છે એ ઉમેદવારો સુધી છે પહોંચ્યું નથી, છેવાડા સુધી છે હજી પહોંચ્યું નથી, જેના કારણે છે એ લાઈવ બેચ તો હાલ આપણે છે ચાલુ નથી કરવાના, પણ રેકોર્ડેડ ફોર્મમાં છે આપણે છે હવે સેશન છે રેગ્યુલર છે તમને જોવા મળશે આપણા પ્લેટફોર્મ પર. ડન છે. અને આ સંપૂર્ણ છે ભાઈ ફ્રી બેચ લેવાની છે, એટલે જે પણ કેન્ડિડેટને ભાઈ પ્રિપેરેશન કરવું હોય સંપૂર્ણ ફ્રીમાં છે આ બેચ આપણે લોન્ચ કરવાના છે. એકદમ બેઝિક લેવલથી એડવાન્સ લેવલ સુધી છે લઈ જવાના છે. બધું છે પ્રોપર છે તમને છે ઝીરો લેવલથી છે પ્રો લેવલ સુધી છે શીખવવામાં આવશે. એટલે જે પણ કેન્ડિડેટને ભાઈ છે સાવ ઝીરો છે મેથ્સમાં, તેમને બધું જ છે આપણી આ ખૂંખાર બેચમાં છે શીખવવામાં આવશે. બધું જ છે આમાં ટોટલી છે આવરી લેવામાં આવશે. જે પણ તમારો સિલેબસ હશે એ મુજબ છે આપણે છે પ્રોપર છે એ બધું છે આવરી લેવાના છે, પૂરેપૂરા પ્રયત્નો કરવાના છે. ડન છે. અને જે પણ કેન્ડિડેટ છે એ નવા હોય તો આપણા પ્લેટફોર્મ સાથે જોડાઈ જજો મિત્રો. અને ભાઈ છે જૂના હોય કે જેઓ છે એ કંઈક અલગ લેવલ થોડું ઘણું છે શીખવા માગે છે તો એ પણ છે જોડાઈ શકે છે. અને બીજું કે તમારા મિત્રો કોઈ પણ છે પ્રિપેરેશન કરતા હોય તો તેમના સુધી આપણું પ્લેટફોર્મ છે એ શેર કરી દેજો વાલો, બરાબર. સંપૂર્ણ ફ્રીમાં છે આ બેચ રહેવાની છે, કોઈ પણ પ્રકારની ફીસ રહેવાની નથી. હવે ઘણા ખરા કેન્ડિડેટને એમ હશે કે ખૂંખાર બેચ કેમ, નામ કેમ આવું અટપટું છે, જનાવર જેવું નામ. તો ભાઈ ખૂંખારનો મિનિંગ છે મતલબ એવો થાય છે કે ભાઈ જેને કંઈક આમ ભૂખ છે સફળતા મેળવવાની, જેને આમ કંઈક પ્રાપ્ત કરવું છે, પોતાની જાત ઘસી નાખવી છે, કંઈ પણ થાય પણ આપણે ભાઈ સફળતા જોતી છે, ગમે તે થઈ જાય, એટલા માટે છે ભાઈ પૂરેપૂરી લડવાની તૈયારીમાં છે. એવા બંકાઓ છે ને ભાઈ એમને છે ભાઈ આમ ખૂંખાર છે નામ શોભે છે, એટલા માટે છે ભાઈ આપણે ખૂંખાર છે બેચનું છે નામ રાખેલું છે. વાત કરીએ જેમ સિંહ છે ભાઈ જંગલમાં શિકાર કરવા માટે છે તો સામે જોતો નથી કે ભાઈ સામે કોણ છે, બકરી છે, ભેંસ છે કે ભાઈ કંઈ પણ હોય, શું કરે છે, સીધી તરફ મારે છે અને એક જ તરફમાં ભાઈ ખેલ ખતમ. તો એવી જ રીતે પણ જે પણ કેન્ડિડેટ છે ભાઈ એકદમ ઝીરો છે મેથ્સમાં, કંઈ જ આવડતું નથી, શીખવું છે, તો તેવા કેન્ડિડેટ માટે જે ભાઈ આપણે ખૂંખાર બેચ લોન્ચ કરી છે. એવા મજબૂત કરી દેવાના છે મેથ્સમાં કે સીધો ક્વેશ્ચન આવે, પેપર હાથમાં આવે અને જે બી ક્વેશ્ચન હોય ભાઈ મનમાં ડાઉટ ના હોવો જોઈએ, ક્વેશ્ચન ઉપર સીધી તરાપ મારવી છે અને જવાબ છે 100% છે આવવો જોઈએ, તો એવા કરી દેવાના છે ભાઈ. ડન છે. તો જે પણ કેન્ડિડેટને ભાઈ મેથ્સ રીઝનિંગ શીખવું છે પાયાથી, તેવા કેન્ડિડેટ છે આપણી સાથે જોડાઈ છે શકે છે. આ બેચનું છે આપણે ઉદ્દેશ જ એ છે વાલા, એકદમ ઝીરો લેવલથી, પાયાની લેવલથી છે ભાઈ કેન્ડિડેટને છે તમામ વિદ્યાર્થી મિત્રોને છે એ એડવાન્સ લેવલ સુધી લઈ જવાના છે. અને જેમ બને તેમ ભાઈ આપણે પેપરમાં છે માર્ક્સ ઓછા કપાય તે રીતનું સંપૂર્ણ આયોજન સાથે જે પ્રિપેરેશન છે કરાવવાની છે.
તો વાલાઓ જોડાઈ જજો અને છેવાડા સુધી છે જે પણ કેન્ડિડેટ ભાઈ આર્થિક રીતે ભાઈ મજબૂત નથી, આર્થિક પરિસ્થિતિ જેની ખરાબ છે, તેવા કેન્ડિડેટ સુધી તો 100% છે આ પ્લેટફોર્મ પહોંચાડજો. ડન છે? બધું છે આપણે આવશે. જેમ જેમ જે વધારે કેન્ડિડેટ છે આપણી સાથે જોડાશે, જેમ જેમ છે ઉમેદવારો છે આપણને સપોર્ટ કરશે, સાથ સહકાર આપશે, તેમ છે 100% છે આપણે આ બેચ છે લાઈવ છે શરૂ કરશું. પણ એમાં છે તમારે સાથ સહકાર આપવો પડશે વાલાઓ. ડન છે? તો સાથ સહકાર છે 100% છે આપજો અને જેમ બને તેમ વધારે છે શેર કરજો પ્લેટફોર્મ. હવે વાત કરીએ કે ભાઈ Maths Reasoning સાહેબ શીખવું છે પણ ક્યાંથી શરૂઆત કરવી, શું કરવું, કંઈ પણ છે ટપ્પો નથી પડતો. તો એવા કેન્ડિડેટને શું કરવું જોઈએ? મસ્ત મજાનો આપણે છે આજે રોડ મેપ છે લઈને આવ્યા છીએ અને કાલેથી હવે રેગ્યુલર છે આપણે સેશન આવશે રેકોર્ડેડ ફોર્મમાં. ડન છે? તો ચોક્કસ છે ભાઈ જોડાયેલા રહેજો અને છે પાયે શરૂઆતથી જોડાયેલા રહેજો, જેથી કરીને છે ભાઈ તમે છે એકદમ બેઝિક લેવલથી જે શીખી શકો. સાવ આપણે છે ભાઈ એડિશન એટલે કે સરવાળા બાદબાકીથી છે શરૂઆત કરવાના છીએ, જોરદાર ધારદાર કન્ટેન્ટ સાથે. સિલેબસ વાઇઝ છે તમારું કન્ટેન્ટ રહેવાનું છે. હવે વાત કરીએ કે ભાઈ ઘણા ખરા કેન્ડિડેટના સવાલ છે કે Maths Reasoning આવડતું નથી, ક્યાંથી શરૂઆત કરવી, શું કરવું, કંઈ ટપ્પો નથી પડતો. અમુક છે ભાઈ આર્ટ્સ અને કોમર્સ બેકગ્રાઉન્ડના હોય તો એવા કેન્ડિડેટને ભાઈ છે ભાઈ 10 પછી જાય Maths Reasoning કર્યું જ નથી, કંઈ ખબર જ નથી પડતી શું કરવું. ભાઈ અમુકને ભાઈ પાયામાંથી જ કંઈ આવડતું નથી સાહેબ. અમુક કેન્ડિડેટ છે ભાઈ દાખલા જોઈને ડરી જાય, મેથ્સ રીઝનિંગથી જ ડરતા હોય, હાર માની લે એમનામ. તો એવા કેન્ડિડેટને શું કરવું જોઈએ તે પણ છે આપણે વાત કરીએ. શરૂઆત ક્યાંથી કરવી જેમ વાત કરીએ એમ તો આ બધી જ તમારી ભાઈ સમસ્યાઓ છે જે Khunkhaar Batch પર છે તમારે છોડી દેવાની છે, બધું જ આપણે કરાવવાના છે. ડન છે? તો શું કરવાનું છે? પાયાથી ભાઈ તમારે શીખવું હોય તો શું કરવાનું છે? તો એ બધું જ છે તમને આજે છે એ આ સેશન બાદ છે એ ખબર પડી જશે. 4 તબક્કા રહે છે આપણે સંપૂર્ણ ભાઈ 4 તબક્કામાં છે એ મેચિંગની તૈયારી કેવી રીતે કરવી બધું છે તમારું સોલ્યુશન થઈ જશે. જે પણ કંઈ પણ છે ડાઉટ હશે કેન્ડિડેટને તમામ છે આપણે આ 4 તબક્કામાં છે ભાઈ સોલ્વ કરવાના પૂરેપૂરા પ્રયત્ન કરશું. વાત કરીએ ભાઈ પહેલો ફેઝ ઓપરેશન, મતલબ કે ભાઈ આ ફાઉન્ડેશન તમારો પાયો મજબૂત બનાવવાનો છે. કેમ જ્યારે તમે જે ભાઈ મકાન બનાવતા હોય તો ડાયરેક્ટ કે મકાન નથી બનાવી નાખતા ને, પાયો તો બનાવવો પડે ને, નહીં તો મકાન તો પડી જાય. એ રીતે છે તમારે મેથિંગમાં તમારો છે ભાઈ બેઝ છે મજબૂત બનાવવો પડશે. તો ઘણા કેન્ડિડેટ કેવું કરે ભાઈ, કદાચ કોઈ બેચ લીધી હોય અથવા ઘરે પણ પ્રિપેરેશન કરતા હોય તો સીધો કૂદકો ક્યાં મારશે? ટકાવારી, નફો ખોટ, સરેરાશ, અલાવ બંકાવ એમ ન ભેગું થાય. પાછળ જે આ બધા જે ભૂલો એ જ કરી હતી પોલીસ ભરતી જે પાછળની ગઈ, કેમ ભાઈ કેમ લોચા મરાણા, આવી બધી ભૂલોના જ કારણે. એટલે આ બધું છે આપણે આ સેશનમાં છે સોલ્યુશન કરશું. બીજો ફેઝ રહેશે ભાઈ તૈયારી, કઈ રીતે તમારે પ્રિપેરેશન છે કરવી જોઈએ. ત્રીજા ફેઝમાં વાત કરશું કે ભાઈ સિલેબસનું આયોજન, અને છેલ્લે છે ભાઈ શું ભૂલ ના કરવી જોઈએ જેના કારણે તમે છે ભાઈ સફળતાથી થોડાક છે રહી ના જાઓ. ડન છે? બધી છે શરૂઆત કરવાની છે. પહેલાં વાત કરીએ કે ભાઈ શરૂઆત ક્યાંથી કરવી, તો ગણિતના હથિયારો આ બેઝ છે ભાઈ, ગણિતના હથિયારો તમે એને કહી શકો. આ તો ભાઈ તમને છે આવડવું જ જોઈએ. કંઈ પણ કરો ભાઈ, અડધી રાત્રે કોઈ છે ભાઈ ઊંઘમાંથી ઉઠાડે ને તો આ તમને આવડવું જોઈએ ભાઈ. 15 પંચા કેટલા થાય તો આપણને ખબર હોવી જોઈએ. જો Maths Reasoning શીખવું હોય તો, ના આવડતું હોય તો એ શીખવું પડશે, ગોખવું પડશે, ગમે તે કરવું પડશે. બાકી બેઝ તો મજબૂત બનાવવો પડશે. શું કરવાનું છે? ઘડિયા 1થી 20 સુધીના ભાઈ ઘડિયા છે શીખવાના છે, ગમે તે થાય ગોખણ પટ્ટી બોલાવી દો. ડન છે. 18 અઠ્ઠા કેટલા થાય તો ખબર હોવી જોઈએ આપણને. આ રીતે છે ભાઈ તમારે શીખવાનું. જો 1થી 20 સુધીના તો આવડવા, આપણે એમ કીધું 1થી 30 સુધીના, 1થી 35 સુધીના કરો. નોર્મલ 1થી 20 સુધીના ભાઈ આવડવા જોઈએ આપણને. બીજું કે વર્ગ છે, 1થી 20થી 1થી 25 યા 1થી 30 સુધી આવડતું હોય તો પણ છે વધારે સારું કહેવાય. બાકી નોર્મલી આ બધું છે ઘન છે 1થી 20 સુધી છે તમને આવડવા જોઈએ. બીજું એ કે ભાઈ ભાગું છે બોર્ડમાં સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર આ બધું છે એ આવડવું જોઈએ. અમુક કેન્ડિડેટને પાછું એમ થાય કે ભાઈ સરવાળા બાદબાકી ક્યાં પૂછાય? અલાવ ગઈ વખતે ભાઈ પોલીસ ભરતીમાં છે એ કોન્સ્ટેબલમાં છે સરવાળા બાદબાકીના છે ક્વેશ્ચન હતા. હા, એડિશનના ક્વેશ્ચન હતા. અમુકને તો ખબર નહીં હોય કે આમાં ક્વેશ્ચન હતો એમ, એવા ઘાંઘા બાવરા થઈ ગયા હતા. કેમ? તો એ આગળ વાત કરીએ કેમ શું હતું. બીજું કે ચાવીઓ કરી નાખવાની, 2 3 4 5 11 જે મહત્વની ચાવીઓ છે એ બધી છે તમારે કરી નાખવાની છે. આ તમારો બેઝ છે, આ પાયો છે તમારો, આટલું તો ક્લિયર હોવું જોઈએ, પછી જ તે છે આપણે આગળ વધવાનું છે. ડન છે ભાઈ, યાદ રાખી લેજો. જે પણ કેન્ડિડેટને ભાઈ 0 લેવલથી શરૂઆત કરવી છે અહીંથી શરૂઆત તમારે કરવાની છે. આ બધું તમે કરશો ને એટલે શું થશે, તમને છે ભાઈ થોડીક સ્પીડ તમારી છે અપ થશે. તમને 100% છે કોઈ પણ ક્વેશ્ચન હશે ને તો દાખલો ગણવામાં તમને છે સહેલાઈ પડશે, તમારો ટાઈમ છે એ બચશે. કેમ? તો કેમ કે તમે આની પ્રેક્ટિસ કરેલી છે, આ તમને આવડતું હશે. ડન છે. છેદ ઉડાડવામાં આવડતું હોય તો આપણે કોઈ પણ છે ઘડીઓ પૂછે તો સીધું આવડતું હોય આપણે, 25 પંચા કેટલા થાય એ તો ઈઝી છે, 18 અઠ્ઠા કેટલા થાય, સીધા છેદ ઉડે. ક્યારે વર્ગ આવડતા હોય, ઘન આવડતા હોય, સરવાળા બાદબાકી સારી એવી સ્પીડ હોય તમારી, તો જેમ બને તેમ વધારે પ્રેક્ટિસ કરવાની છે ને યાદ રાખવાની છે, ટ્રાય કરવાની છે પૂરેપૂરી. એટલે કે હથિયારો તમારા છે ભાઈ બેઝિક મેથ્સના છે ક્લિયર હોવા જોઈએ. ફેઝ 2 ભાઈ આપણે કેમ ભણીશું? ભણવાની પણ છે એક Maths Reasoning શીખવાની પણ છે એક પદ્ધતિ હોય છે, મેથડ હોય છે, જે ઘણા ખરા કેન્ડિડેટ છે ભાઈ ફોલો નથી કરતા, એટલે અમુક અમુક માર્ક્સથી છે રહી જાય છે. તો તમારે પણ છે શું નથી ભૂલ કરવાની. નવા બંકાઓ છે ભાઈ, જૂના બંકાઓ છે તેને ભાઈ પેપર જોઈને તે નેક્સ્ટ જે પાછળની ભરતી ગઈ તેમાં ખબર પડી ગઈ છે, સીસી છે, પોલીસ ભરતી છે, બધી ભરતીમાં છે Maths Reasoning પ્રમાણ તો છે ભાઈ વધી ગયું છે. તો હવે શું કરવું એ ખબર પડે ભાઈ કે નવા બંકાઓ જે માર્કેટમાં ઉતર્યા છે ને એને ભાઈ આ છે શીખવા જેવું છે. શું કરવાનું છે? અત્યારે વિદ્યાર્થીઓ કીધું પાયો મજબૂત નથી કરવો, સીધું જે ઠેકડો મારવો, ક્યાં જવું છે મેથ્સ રીઝનિંગમાં છે સીધું ભાઈ ટકાવારીમાં પડવાનું, મન ફાવે ચેપ્ટર પકડી લેવાનું. અમુક નફો ખોટ પકડશે, અમુક એવરેજ પકડશે, જ્યાં મન ફાવે ત્યાં ઠેકડો મારીને છે કૂદી પડવાનું છે. અલાવ નહીં ભેગું થાય એમ નથી કરવાનું. શું કરવાનું છે વાલા?
Concept is a king. પહેલાં તો તમે તમારો બેઝ મજબૂત કર્યો, જે વાત કરીએ એમ ઘડિયા છે ભાઈ, ઘન છે, વર્ગ છે, ચાવીઓ છે, આ બધું ક્લિયર કરી લીધું તમારું બેઝ. પછી તમારે ઉતરવાનું છે ક્યાં? બેઝિક ચેપ્ટરથી સંખ્યા પદ્ધતિમાં જવાનું છે. સીધું તમારે ઠેકડો મારીને છે આગળ નથી જવાનું. અને કોઈ પણ તમે ટોપિક લીધો, માની લો કે ભાઈ નફો ખોટ લીધો, તો નફો ખોટમાં તમારે શું કરવાનું છે? પહેલાં તમામ કન્સેપ્ટ છે ભાઈ જોવાના છે. લાસ્ટ ભરતીમાં છે ભાઈ કેવા કેવા છે પૂછાયેલા છે, અને જે બી તમે કન્સેપ્ટ શીખો ને તો તેની છે પ્રેક્ટિસ કરવાની છે. માની લો કે નફો ખોટ છે એમાં 10થી 12 કન્સેપ્ટના ક્વેશ્ચન છે પૂછાતા હોય, તો કન્સેપ્ટ આપણે પહેલાં ક્લિયર કરવાના છે. આ તો ઠેકડો મારીને સીધું શોર્ટકટ ટ્રીકોમાં જવું છે. હા, અને છે ભાઈ ગોખણપટ્ટી બોલાવે અમુક તો નહીં ભેગું થાય, ગોખણપટ્ટી કરવા કાંઈ નહીં થાય. હવે તમારે પ્રોપર છે શું કરવું પડશે? મેથડ છે, કન્સેપ્ટ છે, ફોર્મ્યુલા છે, આ બધું છે તમારે ક્લિયર હોવું જોઈએ. આ બધું ક્લિયર કરશો તો જ કામનું છે, બાકી શોર્ટકટ ટ્રીકોથી હવે નહીં ભેગું થાય. ડન છે? તો વાત કરીએ ભાઈ concept is a king, method છે, કન્સેપ્ટ છે, ફોર્મ્યુલા છે, આ બધું ક્લિયર હોવું જોઈએ. વાત કરીએ કે ભાઈ practice, practice make a man perfect. જેમ વાત કરીએ કે આ ટોપિક તમે કોઈ પણ લ્યો, મેથ્સનો ટોપિક લ્યો કે રિઝનિંગનો જે બી લ્યો, એક ટોપિક લીધા, એના કન્સેપ્ટ ક્લિયર કર્યા, ફોર્મ્યુલા ક્લિયર કર્યા, પછી જે એ હાથે ક્વેશ્ચન તમે બનાવો યા તો ભાઈ પ્રીવિયસ યરના ક્વેશ્ચન હોય પીવાયક્યુ લ્યો, તમે સોલ્વ કરવાનો પ્રયત્ન કરો. ડન છે? આ તમારું છે એક ટોપિક મુજબ, આ મુજબ છે તમારે બધા જ ટોપિક છે ક્લિયર કરવાના છે. બીજું એક ભાઈ પછી ટોપિક કરીને પછી મૂકી નથી દેવાનો એને. માની લો કે એક દિવસે તમે જે બી ટોપિક કર્યો એનું છે તમારે રાત્રે રિવિઝન કરવાનું છે. બીજું એ રિવિઝન મતલબ કે એની પ્રેક્ટિસ પણ કરવાની સાથે, નહીં તો પેલો વાંચતા હોય ને સબ્જેક્ટ જીકેના કોઈ પણ ઇતિહાસ ભૂગોળ એ રીતે વાંચી નાખે, નહીં ભેગું થાય, પ્રેક્ટિસ કરવી પડશે. આમ જ બધા છે રહી ગયા હતા ભરતીમાં, લાસ્ટ ભરતીમાં. કેમ? તો કે ભાઈ છે બધા ચેપ્ટર આવડતા હતા, કન્સેપ્ટ બધા ક્લિયર હતા, રહી ક્યાં ગયા? તો કે ટાઈમ મેનેજમેન્ટમાં. ટાઈમ મેનેજમેન્ટ કેમ ન થયું? તો કેલ્ક્યુલેશનની સ્પીડ નહોતી. કેલ્ક્યુલેશનની સ્પીડ કેમ નહોતી? તો પ્રેક્ટિસનો અભાવ હતો. આવડતું હતું બધું, સારા એવા ટોપિક બધા બધા મેથડના ટોપિક આવડતા હતા, પણ ભૂલ ક્યાં થઈ ગયા? પ્રેક્ટિસના અભાવને કારણે. ઇતિહાસ ભૂગોળના જે સબ્જેક્ટ હોય ને એ રીતે વાંચી નાખે, નહીં ભેગું થાય ભાઈ. પ્રેક્ટિસ કરવાની છે. જેમ વાત કરીએ એમ ટોપિક લ્યો ભાઈ, એના કન્સેપ્ટ ક્લિયર કરો, પછી એની પ્રેક્ટિસ કરો અને લાસ્ટમાં ભાઈ પીવાય ગયું. આ તો કોઈ કરતું જ નથી, પીવાય ગયું તો કોઈને જોવું જ નથી ભાઈ. પીવાય ગયું ભાઈ જેમ બને એમ તમારે સોલ્વ કરવાના છે. 2-3 વર્ષના પીવાયક્યુ લઈ લો, સીસી છે, પંચાયત ભરતી બોર્ડના છે ભાઈ, અને આપણે પોલીસ ભરતી બોર્ડના બધાના છે પીવાયક્યુ ભેગા કરો, સોલ્વ કરો. એટલે તમને શું આનાથી થશે? એક તો તમને ખબર પડશે કે કઈ મુજબ છે, કેવા ક્વેશ્ચનને તમારે ટાઈમિંગ આપવું જોઈએ. તમારી સ્પીડ છે વધશે, જેમ પ્રેક્ટિસ વધારે કરી છે તેમ તમારે છે મિત્રો સ્પીડ વધશે. એટલે જેમ બને તેમ છે ભાઈ પ્રેક્ટિસ કરવાની છે.
ડન છે. આ રીતે છે તમારે ફોલો કરવાનું છે ભાઈ. કન્સેપ્ટ તમારે ક્લિયર હોવો જોઈએ, જેમ બને તેમ વધારે પ્રેક્ટિસ કરવાની, લાસ્ટમાં છે પીવાય ગયું. અને વાત કરીએ એમ કે ભાઈ રિવિઝન કરવાનું છે, જેમ બને એમ છે રિવિઝન કરવાનું છે. તમે ટોપિક ઓછા કરેલા, 2-5 ટોપિક નહીં આવડતા હોય તો ચાલશે, પરંતુ જે તમે કર્યું હોય ને એનું પ્રોપર છે ટોપિક કન્સેપ્ટ વાઇઝ છે, ફંડા વાઇઝ છે, બધું ક્લિયર હોવું જોઈએ અને જેમ બને તેમ છે રિવિઝન કરવાનું છે. ડન છે. 100% તમને કોઈ નહીં રોકી શકે સફળ થવાથી. ફેઝ 2ની વાત કરી. હવે હા, જો વાત કરીએ કે ભાઈ હવે અમુક બંકાઓ પાછા હું ભાઈ પેપરમાં સીધું મેથ્સ પકડી લે, સીધા મેથ્સ ઉપર છે તરફ મારે. એટલે એક ક્વેશ્ચન પણ છે આવી ગયો ને ગોથા ખવડાવી દે, 4થી 5 મિનિટ તમારી ખાઈ ગયો. તો અહીંયા રિઝનિંગ છે મિત્રો એવો છે ને સ્કોર બુસ્ટર તમે કહી શકો, રોકડિયા માર્ક વાળો છે આ સબ્જેક્ટ છે રિઝનિંગ. તમે 5 મિનિટ તમારી ખબર ગઈ ને, 5 મિનિટમાં તમે અહીંયા 10 ક્વેશ્ચન છે આરામથી સોલ્વ કરી શકશો. હા, આ ગેમ ચેન્જર છે તમારો સબ્જેક્ટ રહેવાનો છે રિઝનિંગ. એટલે 100% જ્યારે પણ પેપર છે તમારા હાથમાં આવે તો તમારે પહેલાં મેથ્સ નથી લેવાનું, રિઝનિંગ પહેલાં લેવાનું છે. રિઝનિંગ લેવાનું છે, યાદ રાખજો, રિઝનિંગ લેવાનું છે ભાઈ. અંગત સલાહ છે મારી, મેથ્સને છે હાથે નહીં અડાડતા, રિઝનિંગને પહેલાં પકડવાનું છે. રોકડિયા માર્કવાળો સબ્જેક્ટ છે, 100% તમને ફાયદો કરાવશે. મેરિટમાં છે એ સ્થાન અપાવશે આ સબ્જેક્ટ. ઘણાને ભાઈ એમ હોય કે ભાઈ નહીં, મારે તો ભાઈ મેથ્સ સારું છે, હું તો ભાઈ શું કહેવાય કે ભાઈ સાયન્સ બેકગ્રાઉન્ડથી છું, ઈગોમાં આવી જાય, અલાવ નહીં ભેગું થાય ભાઈ, ફાફા પડી ગયા હતા ગઈ ભરતીમાં બધાને. એટલે ખાસ યાદ રાખજો મિત્રો, રિઝનિંગ પહેલાં લેવાનું છે તમારે. અને ભાઈ જે પણ છે નવા કેન્ડિડેટ હોય ને તો એને ક્યાંથી શરૂઆત કરવી? પહેલાં તો બેઝિક તમારું કરવું ને પછી જો ભાઈ આ બધા છે એ કરવા, કોડિંગ ડીકોડિંગ છે, શ્રેણીથી શરૂઆત કરવી, તમારા દિશા અને અંતર છે, ભાઈ લોહીના સંબંધો છે, કેલેન્ડર છે, આ બધા ચેપ્ટર એવા છે કે તમે કરશો તો તમને વધારે મજા આવશે અને કંઈક આમ વધારે તમને આમ અંદર ઉતરવાની છે એ મજા આવશે. પરંતુ તમે આ ટોપિક વાઇઝ ચાલશો તો બાકી છે જેમ વાત કરીએ એમ ડાયરેક્ટ કૂદકો મારીને તમારે જે ભાઈ પડવું હશે તો ભેગું નહીં થાય. બેઝ તમારો મજબૂત કરવાનો છે, પછી આવા ચેપ્ટરો બધા કરવાના છે. હા, અમુક પાછા ડાયરેક્ટ ડીઆઈમાં પડે, ડેટા ઇન્ટરપ્રિટેશનમાં, અલા આ અહીંયા જ હશે અહીંયા, અલા નહીં ભેગું થાય. આ બધું તમારે કરવું પડશે, બેઝ તમારો મજબૂત બનાવવો પડશે, પછી જે તમારે આગળ વધવાનું છે. જે કેન્ડિડેટને ભાઈ છે આમ શીખવું જ છે ભાઈ, નિર્ણય જ કરવો છે, ઝીરો લેવલથી ભલે આમ ગમે થઈ જાય, શીખવાનું જ છે. તો ભાઈ એવા મારા છે ભાઈ ગુજરાતના ભાઈ સિંહ અને સિંહણો છે તે ભાઈ ખૂંખાર બેચમાં છે ભાઈ જોડાઈ જજો. અને જે પણ કેન્ડિડેટ આમ મેથ્સમાં ખૂંખાર બનવું છે ને ભાઈ ધારદાર જોરદાર એક કોમેન્ટ લગાવી દો, આ એમાં ખૂંખાર નામની કોમેન્ટ કરી દેજો. ડન છે ભાઈ, જોરદાર આપણે આ બેચ છે ભાઈ શરૂ કરવાના છે, સંપૂર્ણ ફ્રીમાં છે. એટલે ભાઈ જે પણ છે ભાઈ કેન્ડિડેટને ખૂંખાર બનવું ને કોમેન્ટ લગાવી દેજો સેશન જોયા બાદ. ડન છે.
તો વાત કરી કે ભાઈ શા માટે ભાઈ રિઝનિંગ પહેલાં લેવું તેની સંપૂર્ણ વાત કરી આપણે. ત્રણ સ્ટેપની વાત કરી, બેઝિકની ભાઈ વાત કરી. બીજું છે કે ભાઈ તમારે છે એ કન્સેપ્ટ ક્લિયર હોવો જોઈએ, ફંડા ક્લિયર હોવો જોઈએ, મેથડ ક્લિયર હોવી જોઈએ, પ્રેક્ટિસ કરવાની છે અને પીવાયક્યુ સોલ્વ કરવાની, ખાસ રિવિઝન કરવાનું છે, બરાબર, ડેઇલી, વીકલી અને મંથલી. ત્યારબાદ વાત કરી કે ભાઈ રિઝનિંગ પહેલું લેવાનું છે અને ત્યારબાદ આપણે આવશું મેથ્સ પર. ડન છે. મેથ્સ પર ક્યારે આવવાનું છે? જ્યારે આપણો બેઝ છે એ મજબૂત થાય ત્યારે. પહેલા તબક્કાની વાત કરી એ. ડન છે દોસ્તો. મેથ્સમાં ઉતર્યા પછી શું કરવાનું છે ભાઈ? અંકગણિત. એમાં પહેલું ચેપ્ટર કયું લેવાનું? બેઝિકમાં જવાનું આપણે, સંખ્યા પદ્ધતિ સાદું રૂપ છે એમાં જવાનું છે. ત્યારબાદ છે આપણે લસા ગુસા છે ભાઈ, હા, એલસીએમ એચસીએફમાં જવાનું છે. અને ત્યારબાદ છે ભાઈ ટકાવારી છે. આ બધા ક્રમમાં ચેપ્ટરો કરશો ને તો વધારે મજા આવશે. બેઝ મજબૂત થયો પછી તમારે આ ક્રમ વાઇઝ છે ચાલવાનું છે મિત્રો, કેમ કે એકબીજા પર છે ડિપેન્ડન્ટ છે આ બધા સબ્જેક્ટ, સોરી આ બધા છે ચેપ્ટર છે એકબીજા પર છે એ ડિપેન્ડન્ટ છે. પર્સન્ટેજ પછી ભાઈ પ્રોફિટ એન્ડ લોસ છે. ટકાવારીની તમને અહીંયા જરૂર પડશે, ટકાવારીની તમને અહીંયા જરૂર પડશે, ટકાવારીની તમને અહીંયા જરૂર પડશે, બધે જ તમને ટકાવારીની જરૂર પડવાની છે. ડન છે. એટલે શરૂઆત તમારે બેઝિકથી કરવાની છે. લસાગુસા છે, ટકાવારી છે, નફો ખોટ છે, ગુણોત્તર છે અને સરેરાશ છે. ક્લિયર છે? તો ભાઈ આ રીતનો છે કે આપણો છે રોડ મેપ હતો. આ મુજબ મિત્રો તમે ચાલશો ને 100% છે તમને ફાયદો થવાનો છે. ડન છે. હવે વાત કરીએ કે ભાઈ શું ભૂલો તમારે નથી કરવાની. લાસ્ટ ભરતીમાં જે ભૂલો કરી તેની વાત કરી. કેમ ભાઈ બધું જ આવડતું હતું પણ પ્રેક્ટિસનો અભાવ હતો, પીવાયક્યુ સોલ્વ નહોતા કર્યા, ફંડા ક્લિયર નહોતા, ડાયરેક્ટ શોર્ટ મેથડોમાં છે શોર્ટ ટ્રીકોમાં પડ્યા હતા, એટલે ભેગું ના કરી શકાય. તો હવે તમારે જે આ ભૂલો નથી કરવાની ભાઈ. ડન છે. છેલ્લી વાત કરી દઈએ કે હવે શું ભાઈ ભૂલો નથી કરવાની. નવા બંકાઓ છે ભાઈ ધ્યાન રાખજો, 90% વિદ્યાર્થીઓ છે આવી ભૂલો કરે છે. કોઈ પણ છે એ કોર્સ લીધો હશે ને અથવા તો ઘરે પણ છે પ્રિપેરેશન કરતા હશે ને તો શું કરશે, ઓલું મૂવી જો ને મૂવી જોતા હોય એમ છે આમ મોબાઈલ રાખીને બેઠી જશે, કાનમાં ઇયરફોન હશે, લેક્ચર જોઈને કે વાહ આવડી ગયું, ભેગું થઈ ગયું. અલાવ નહીં ભેગું થાય. શું કરવું પડે? મેથ્સ છે ભાઈ તમારે શું કહેવાય, પહેલાં વાત કરીએ એમ કે ભાઈ ભૂગોળ કે ઇતિહાસ કે સબ્જેક્ટ નથી કે તમે એને ગોખી નાખો કે ભાઈ યાદ રાખી લ્યો, નહીં ભેગું થાય એમ. વિડીયોને પોઝ કરવો પડશે, કન્સેપ્ટ છે એ શીખવો પડશે અને એને પ્રેક્ટિસ કરવી પડશે, ગણતરી કરવી પડશે, તો લાલા ભેગું થશે, બાકી કંઈ પણ ભેગું નથી જવાનું. એટલે ભાઈ 90% વિદ્યાર્થીઓ છે આ ભૂલો કરે છે. સાથે ભાઈ પેન ને પેપર રાખવું અને ટાઈમ છે એટલે હું તો એમ કહું છું કે તમે નોટ્સ બનાવવાનું છે રાખજો. ડન છે.
બીજું એ કે ભાઈ પાયો કાચો હોય અને સીધું શોર્ટકટ છે ભાઈ શોધવા નીકળી પડે, ટકાવારીમાં પડે ને સીધો ઠેકડો મારી નફા ખોટમાં જાય, એવી બધી ભૂલો નથી કરવાની. આજે વાંચ્યું અને કાલે રજા, કન્સિસ્ટન્સી ભાઈ નથી ફોલો કરતા. કહેવાનો મતલબ એ છે કે ભાઈ તમે ભલે દિવસમાં તમને જે મુજબ છે, એક વાત કરું કે ભાઈ તમને કોઈ છે કોઈ પણ ભાઈ એકેડમી હોય કે ભાઈ જે બી હોય, તમને એ છે ટાઈમ ટેબલ આપતા હશે, તમે એને ફોલો કરતા હશો કે જે હોય અંધાધૂન છે પડી જતા હશે, એવું નથી કરવાનું. ભલા તમે તમારા ટાઈમની અનુકૂળ છે તમારું છે સ્કેડ્યુલ બનાવો, ટાઈમ ટેબલ બનાવો. શું કરવાનું છે? માની લો કે ભાઈ કોઈ કેન્ડિડેટ છે, કોઈ ઉમેદવાર છે ભાઈ, જે પણ હોય ભાઈ, તમે પાર્ટ ટાઈમ નોકરી કરતા હોય, ફૂલ ટાઈમ નોકરી કરતા હોય, તમને ટાઈમ અનુકૂળ હોય, દિવસમાં તમને ભાઈ 6 થી 8 કલાક મળતા હોય, 6 થી 8 કલાક તમને દિવસમાં મળતા હોય, તમારે શું કરવાનું છે? જે કેન્ડિડેટને ભાઈ મેથ્સ રીઝનિંગ સાવ ઝીરો જ છે, નબળું જ છે ને, એને શું કરવાનું છે? માની લો કે ભાઈ તમને દિવસમાં 8 કલાક મળે છે, તો તમારે 50% ટાઈમ છે ભાઈ કેને આપવાનો છે? મેથ્સ રીઝનિંગને આપવાનો છે. એટલે કે તમારે 4 કલાક છે દોસ્તો અહીંયા આપી દેવાની છે. ડન છે? કેમ કે નહીં તો પાછા 40% ક્રાઇટેરિયામાં છે ફાફા પડી જશે. એટલે છે 50% તમારે છે ટાઈમ અહીંયા આપવાનો છે. બાકીની 4 કલાકમાં ભાઈ તમે છે બીજા સબ્જેક્ટ છે કરી શકો છો, ઇતિહાસ, ભૂગોળ, વારસો, જે બી હોય, કરંટ અફેર છે, સાયન્સ એન્ડ ટેક છે, આ બધું તમે કરી શકો છો. બાકી 4 કલાક છે તમારે અહીંયા આપી દેવાની છે. કહેવાનો મતલબ એ કે પાર્ટ એમાં આપી દેવાની છે. કોમ્પ્રિહેન્શન પણ આમાં આવી ગયું. એ મુજબ છે તમે કંઈક છે તમારું સ્કેડ્યુલ છે તૈયાર કરી દેવું. ભાઈ તમને ટાઈમ છે જે મુજબ રહે, તમને અનુકૂળ ટાઈમ હોય ને એ મુજબ તમારે છે એ તમારું ટાઈમ ટેબલ છે બનાવવાનું છે. કહેવાનો મતલબ ભાઈ એ છે. ચાલો ક્લિયર છે અહીંયા સુધી ભાઈ? તમામ છે બંકાઓને છે ભાઈ ખબર પડી ગઈ હશે, તમામ યોદ્ધાઓને ખબર પડી ગઈ હશે, તમામ ગુજરાતના સિંહ અને સિંહણોને ભાઈ ખબર પડી ગઈ હશે. ડન છે. બાકી વાત કરીએ એમ ખૂંખાર બે છે જોરદાર રહેવાની છે. સારા એવા કન્ટેન્ટ સાથે આપણે છે માર્કેટમાં ઉતરવાના છીએ ભાઈ. એટલે કોઈને એમ હોય કે ભાઈ ફ્રીની બેચ છે તો કન્ટેન્ટ સારું નહીં હોય, એવું નહીં હોય દોસ્તો. જોરદાર છે કન્ટેન્ટ રહેવાનું છે, ગળે ઉતરી જાય ને એકદમ એવું કન્ટેન્ટ આપણું રહેવાનું છે અને સિલેબસ વાઇઝ રહે છે, સંપૂર્ણ ફ્રીમાં રહેવાનું છે. એટલે હજી એકવાર કહું છું ભાઈ તમામ ગુજરાતના યોદ્ધાઓ સુધી આપણું છે પ્લેટફોર્મ પહોંચાડજો. જેમ બને તેમ આપણે છે ટૂંક સમયમાં છે લાઈવ બેચ છે એ શરૂ કરશું. હાલ છે રેકોર્ડેડ છે અને રેગ્યુલર હવે આપણે સેશન છે આવવાના છે. બાકી મળીએ એક નવી અપડેટ સાથે અને નવા સેશનમાં. જય હિન્દ, જય ભારત.